ધારાસભ્ય બન્યા બાદ gopal italia ગઈકાલે પ્રથમ વખત મુખ્યમંત્રીની મુલાકાતે ગયા હતા. gopal italia ચૂંટણી પહેલા એવું કહ્યું હતું કે અહીંયાની જનતાના જે પ્રશ્નો છે એ મેં મારી ડાયરીમાં નોંધી લીધા છે અને હું ધારાસભ્ય બનીશ તો એ સમસ્યાઓનું સમાધાન લાવીશ. હવે gopal italia જ્યારે ધારાસભ્ય બની ગયા છે તો ધારાસભ્ય બન્યા બાદ તેઓ ગઈકાલે પ્રથમ વખત મુખ્યમંત્રીને મળવા ગયા હતા અને તેમની સમક્ષ પાંચ મુદ્દાઓને લઈને રજૂઆત કરી છે. શું રજૂઆત તેમના દ્વારા કરવામાં આવી છે, બધી જ વિગતો મેળવ્યા અહેવાલમાં. જય હિન્દ બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. gopal italia ધારાસભ્ય બન્યા બાદ પ્રથમ વખત મુખ્યમંત્રીને મળ્યા હતા અને તેમને મળીને gopal italia તેમની સમક્ષ પાંચ ગંભીર મુદ્દાઓને લઈને રજૂઆત કરી હતી, જેમાં તેમણે ઇકો સેન્સિટિવ ઝોન, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના, ટીપીના કાયદા અંગે, સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ પાસે પણ મિલકત વેરો વસૂલવા અંગે અને જે માલધારીઓ પાસે ઢોર બાંધવા માટે જમીન નથી તેમના ભાડે પટ્ટે વાડા ફાળવવા માટે, આ પાંચ મુદ્દાઓ તેમની આ રજૂઆતમાં આવરી લેવામાં આવ્યા હતા. આ અંગે વિગતે વાત કરતા gopal italia શું કહ્યું સાંભળીએ.
આજે હું મારા જીવનમાં પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રીને મળ્યો. દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રીને તો ઘણું મળ્યો, પણ ગુજરાતના નાગરિક તરીકે ગુજરાતના મુખ્યમંત્રીને હું આસાનીથી મળી શકું એવો હક, એવો અધિકાર મને વિસાવદર ભેસાણની જનતાએ આપ્યો છે, એનો પહેલા હું આભાર માનું છું. મેં આજે અમારા વિસાવદર ભેસાણ મત વિસ્તારના અતિ મહત્વના પાંચ નીતિ વિષયક પ્રશ્નો બાબતે માનનીય મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે. એમણે બહુ શાંતિપૂર્વક રીતે મારી રજૂઆત સાંભળી છે. અમારા વિસ્તારનો સૌથી મહત્વનો ગંભીર પ્રશ્ન ઇકો સેન્સિટિવ ઝોનનો છે. કુલ ત્રણ જિલ્લા, પંદર જેટલા તાલુકા, એકસો છન્નું કરતાં પણ વધુ ગામને અસર કરતો આ ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જે છે એનાથી ખેડૂતો નારાજ છે. ઇકો ઝોનનો વિરોધ કરી રહ્યા છે ખેડૂતો, અને આ ઇકો ઝોન નાબૂદ કરવા માટે મેં આજે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે અને એ રજૂઆતમાં મેં આસામ સરકારનો રેફરન્સ લીધો છે. આસામમાં પણ ઇકો ઝોન લાગુ કરવામાં આવ્યો હતો. આસામના ખેડૂતોએ પણ ખૂબ વિરોધ કર્યો અને આસામની રાજ્ય સરકારે તારીખ એકવીસ મે બે હજાર પચીસના રોજ કેન્દ્ર સરકારને પત્ર લખી અને ઇકો ઝોન વિડ્રો કરી લેવા, એટલે કે નાબૂદ કરવા માટેનું પગલું આસામની સરકારે ભર્યું છે. તો જો આસામની સરકાર ઇકો ઝોન નાબૂદ કરી શકે તો ગુજરાતની સરકાર પણ ઇકો ઝોન નાબૂદ કરી શકે છે, એવી રજૂઆત મેં આજે માનનીય મંત્રી મુખ્યમંત્રીશ્રીને કરી છે. એક બીજી ખેડૂતલક્ષી રજૂઆત મેં આજે કરી છે, જેમાં સ્વર્ગસ્થ મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે ખેડૂતો માટે એક સારી યોજના જાહેર કરી હતી કે માનનીય વિજયભાઈ રૂપાણી સાહેબે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી હતી. આ યોજના ખેડૂતોને પાક નુકસાની સામે વળતર આપવા માટેની યોજના હતી, જેનું આજ દિવસ સુધી અમલીકરણ થયેલ નથી.
ઢોરનો પણ વીમો હોય છે, કેમેરાનો વીમો છે, મોબાઈલનો વીમો છે, માણસનો વીમો છે, મકાનનો પણ વીમો છે, સોના ચાંદીનો પણ વીમો છે. તો ખેડૂતના પાકનો વીમો કેમ નહીં? તમામ ચીજ વસ્તુઓનો, સજીવ અને નિર્જીવ બધાનો વીમો છે, પણ ખેડૂત જે પાક પકવે છે, જે પેદાશ પકવે છે એનો વીમો નથી ગુજરાતમાં. માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં રજૂઆત કરી છે કે સ્વર્ગસ્થ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સાહેબ એક સારી યોજના અમલમાં મૂકવા માટે બનાવી હતી, એનું નામ છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. આ યોજના અંતર્ગત અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ અથવા તો કમોસમી વરસાદ એટલે કે માવઠું થાય તો ખેડૂતોને એક હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની મર્યાદામાં અને એક હેક્ટર દીઠ પચીસ હજાર રૂપિયાની મર્યાદામાં સહાય ચૂકવવાની યોજના બનેલી છે. પણ આ પાક વીમાની યોજના અમલમાં નથી આવી, તો એનું જલ્દી અમલીકરણ થાય, ખેડૂતોને પાક વીમો આપવામાં આવે એવી મેં આજે માંગણી મૂકી છે. આ સિવાય અતિ મહત્વનો મુદ્દો, કેમ કે ગુજરાતમાં નવી નવી અનેક મહાનગરપાલિકાઓ બની રહી છે. જૂનાગઢ મહાનગરપાલિકાનું પણ વિસ્તરણ થયું છે અને એની અંદર અમારા સુખપુર ને બીજા અનેક ગામો છે, ઝાંઝરડા ચોકડી ઘણા ગામો છે, જેમાં મારા મત વિસ્તારના ગામો પણ જૂનાગઢની ટાઉન પ્લાનિંગની અંદર આવી રહ્યા છે. ગુજરાતમાં ટાઉન પ્લાનિંગ એક્ટ એટલે કે ટીપીનો જે કાયદો છે એનું ભયંકર ખોટી રીતે અમલીકરણ થઈ ગયું છે. મેં મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં કાયદાની કલમ સાથે લખીને આપ્યું છે કે આખા ટીપીના કાયદામાં આખી ચોપડીની અંદર ક્યાંય પણ એવું નથી લખ્યું કે ચાલીસ ટકા જમીન કપાત કરવી. આખી ચોપડીમાં એવું નથી. સરકારી પ્લોટ અનામત રાખવા એવું આખી ચોપડીમાં નથી. જ્યારે ટાઉન પ્લાનિંગ એક્ટની આખી ચોપડીમાં ચાલીસ ટકા જમીન કપાત કરવા અંગે કે જમીન સરકાર પાસે લઈ લેવા માટે, સેલેબલ પ્લોટ લઈ લેવા માટે આવું કશું જ આખી ચોપડીમાં નથી. છતાંય આખા ગુજરાતમાં જ્યાં જ્યાં ટાઉન પ્લાનિંગ થાય છે ત્યાં ત્યાં ચાલીસ ટકા જમીન કાપી લઈ અને એનો વેપાર કરવાની જે એક આખી ખોટી પ્રથા અમલમાં મૂકી છે, એની સામે મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ભાઈ આ ટીપીમાં જે ચાલીસ ટકા જમીન કાપી લેવામાં આવે છે એ ગેરકાયદેસરનું કૃત્ય છે. ટીપીના કાયદાનું વ્યાજબી અમલ નથી થતો, યોગ્ય અમલ નથી થતો. એટલે તમે જુઓ, ગુજરાતના તમામ મોટા શહેરોમાં ચોમાસામાં પાણી ભરાઈ જાય છે, ગટરો ઉભરાઈ જાય છે, ટ્રાફિક અને પાર્કિંગની સમસ્યા થાય છે. વર્ષો સુધી જે ટીપી ડ્રાફ્ટ ટીપી હોય એનું ફાઇનલ ટીપી બનતી નથી, એનું ફાઇનલ અમલીકરણ નથી થતું. અલગ અલગ જગ્યાએ ખેડૂતની મૂળ જમીનો એના કરતાં કોઈ અલગ જગ્યાએ ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવે છે, વર્ષો સુધી કોર્ટ કેસ ચાલે છે. તો ટાઉન પ્લાનિંગ એક્ટમાં બહુ જ મોટા પાયે ગડબડ ગોટાળો હાલે છે. એના કાયદાનું ખોટું અર્થઘટન કરી જાણે કે ટાઉન પ્લાનિંગ એક્ટ ચાલીસ ટકા જમીન કાપી અને વેચવાનો ધંધો હોય એવી રીતે આખું કામ થઈ રહ્યું છે. વાસ્તવમાં ટીપી એક્ટ બન્યો તો એ જનતાની સુખાકારી માટે બન્યો છે, પણ અત્યારે ટીપી એક્ટનું પાલન માત્ર ચાલીસ ટકા જમીન કાપી લઉં એને વેચીને રૂપિયા બનાવું એટલા પૂરતો જ એનો અમલ થાય છે. મેં મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે ટીપીના કાયદાનું યોગ્ય અમલીકરણ કરવામાં આવે. આ સિવાય એક અતિ મહત્વનો ખૂબ જરૂરી વિષય મેં મુખ્યમંત્રીશ્રીના ધ્યાને મૂક્યો છે કે ગુજરાતમાં રિન્યુએબલ એનર્જી, બિન પરંપરાગત ઉર્જાનું ઉત્પાદન વધી રહ્યું છે. સોલાર ફાર્મ અને વિન્ડ ફાર્મ, પવનચક્કીઓની સંખ્યા ખૂબ મોટા પાયે વધી રહી છે, પરંતુ આ સોલાર ફાર્મ અને પવનચક્કીઓ ઉપર કોઈ પણ પ્રકારનો મિલકત વેરો લેવામાં આવતો નથી. કોઈ જમાનામાં નવા નવા મોબાઈલ આવ્યા અને મોબાઈલના ટાવર આવ્યા ત્યારે મોબાઈલના ટાવર ઉપર પણ મિલકત વેરો લેવામાં આવતો ન હતો. પછી વર્ષો પહેલા એવું થયું કે મોબાઈલ ટાવર પાસેથી મિલકત વેરો માગ્યો તો કાયદામાં એવી જોગવાઈ છે કે જે વસ્તુ મકાન હોય અથવા જમીન હોય એની ઉપર જ મિલકત વેરો લઈ શકાય, જમીન અથવા મકાન સિવાય ન લઈ શકાય. તો મોબાઈલનો ટાવર છે એ એ લોખંડનું એક સ્ટ્રક્ચર છે, એ જમીન પણ નથી મકાન પણ નથી. આવી દલીલ સુપ્રીમ કોર્ટમાં આજથી બાર વર્ષ પંદર વર્ષ પહેલા થઈ. સુપ્રીમ કોર્ટે માન્ય રાખ્યું કે કાયદાની વ્યાખ્યા પ્રમાણે મોબાઈલનો ટાવર છે એ જમીન અને મકાનની વ્યાખ્યામાં સામેલ કરવામાં આવે અને હવે આખા ગુજરાતમાં મોબાઈલના ટાવર ઉપર મિલકત વેરો લેવામાં આવે છે, પરંતુ પવનચક્કી અને સોલાર ફાર્મ ઉપર કોઈ મિલકત વેરો લેવામાં નથી આવતો. એટલે ગુજરાત સરકાર ગુજરાત પંચાયત અધિનિયમની કલમ બે અને કલમ બસોમાં જો સુધારો કરે તો આખા ગુજરાતમાંથી સરકારને વર્ષે આઠ હજાર કરોડ રૂપિયાની મિલકત વેરાની આવક થાય એમ છે અને આ આવક જે તે ગામની ગ્રામ પંચાયતને સક્ષમ અને સમૃદ્ધ બનાવી શકે એમ છે. એટલે મેં સરકારને વિનંતી કરી છે કે તમામ સોલાર ફાર્મ અને તમામ પવનચક્કીઓ ઉપર મિલકત વેરો વસૂલવામાં આવે. જો મિલકત વેરો લેશે તો આઠ હજાર કરોડ રૂપિયાની રકમ ગામની પંચાયતને મળશે, ગામની પંચાયત આર્થિક રીતે સક્ષમ બનશે, ગામની પંચાયતનું સ્વભંડોળ વધશે, આત્મનિર્ભર બનશે, લોકોનું કામ થશે અને સરકાર ઉપર પણ ભારણ ઘટશે. આ સિવાય છેલ્લો મહત્વનો વિષય મેં અમારા મત વિસ્તારના પશુપાલક માલધારીઓ માટે મેં મુખ્યમંત્રી સમક્ષ રજૂ કર્યો છે. અમારા વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય પંથકમાં માલધારી પરિવારના અનેક વ્યક્તિઓ વર્ષોથી રહે છે. વર્ષો પહેલા જંગલમાં રહેતા હતા, પછી ધીમે ધીમે એમને હેરાનગતિ કરી અને જંગલની બહાર કાઢી મૂકવામાં આવ્યા. ત્યાર પછી તેઓ ભટકતું જીવન જીવવા મજબૂર બન્યા છે. એમની પાસે ઢોર બાંધવા માટેની કોઈ જગ્યા નથી, એમની પાસે ઢોર ચરાવવા માટેની પણ વ્યવસ્થા નથી. મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે જે માલધારીઓ પરંપરાગત રીતે છેલ્લા દસ વર્ષથી ગામડામાં પશુપાલન કરતા હોય અથવા છેલ્લા પંદર વર્ષથી શહેરોમાં પશુપાલન કરતા હોય, એવા પરંપરાગત પશુપાલનનો વ્યવસાય કરતા માલધારીઓને સરકાર ભાડા પટ્ટાથી ઢોર બાંધવા માટેનો વાડો ફાળવે. કેમ કે પશુપાલકો પાસે ઢોર બાંધવાનો વાડો નથી, એટલે એમણે મજબૂરીમાં સરકારી જગ્યા ઉપર ઢોર બાંધવા પડે છે. સરકારી જગ્યા હોય એટલે એમની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે, ખોટી એફઆઈઆર કરવામાં આવે છે, એમને જેલમાં પૂરવામાં આવે છે, એમના પશુઓ છે એ જમા કરી લેવામાં આવે છે, પરિવારના સભ્યો હેરાન થાય છે. તો મેં માલધારી પશુપાલકો માટે વાડા ફાળવવાની નીતિ બનાવવાની રજૂઆત આજે માનનીય મુખ્યમંત્રી સાહેબને કરી છે. મારી આ પાંચે પાંચ જે રજૂઆતો છે, આમ તો મારા મત વિસ્તારને લાગુ પડતી તો છે જ, પણ આખા ગુજરાતને લાગુ પડતી છે. એટલે મુખ્યમંત્રીશ્રીએ મારી વાત સાંભળી છે. એમણે મને એવું કીધું છે કે આની ઉપર અમે જોઈશું, ચર્ચા કરીશું, વિચારણા કરીશું, કાયદાનો સ્કોપ જોઈશું, આની પ્રેક્ટિકાલિટી ચેક કરશું અને કંઈક સારું કામ કરવાનો સરકાર પ્રયત્ન કરે એવી મારી આશા છે. આજે હું વિસાવદરના ધારાસભ્ય તરીકે, ગુજરાતના દીકરા તરીકે જીવનમાં પહેલી વાર મુખ્યમંત્રીને મળ્યો તો મને સારું લાગ્યું, મજા આવી અને અમારા વિસ્તારના લોકોનો હું બીજી વાર આભાર માનીશ કે મારા વિસાવદરના લોકોએ મને એને લાયક બનાવ્યો કે હું અહીંયા આવીને મુખ્યમંત્રીને વગર એપોઇન્ટમેન્ટે મળી શકું. તો આ બહુ મોટી વાત છે. હું બધાનો આભાર માનું છું.
તો આ પાંચ અલગ અલગ મુદ્દાઓને લઈને તેમણે મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરી છે અને એવો આશાવાદ પણ વ્યક્ત કર્યો છે કે મુખ્યમંત્રી મારી તમામ રજૂઆતો પર સકારાત્મક પગલાં ભરશે. હવે જોવું રહ્યું કે મુખ્યમંત્રી શું અને કેવા પગલાઓ ભરે છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ન્યૂઝ. નમસ્કાર.